સુરતના વેડરોડ પર આવેલી જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલયમાં હોળી ધૂળેટીના પવિત્ર પર્વ નિમિત્તે ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ તથા હિન્દી માધ્યમના બસોથી વધુ જેટલા બાળકોને પિચકારી વિતરણ કરવામાં આવી હતી. સુરતના વેડરોડ પર આવેલી જ્ઞાનગંગા વિદ્યાલયમાં હોળી ધૂળેટીના પવિત્ર પર્વ નિમિત્તે ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ તથા હિન્દી માધ્યમના બસોથી વધુ જેટલા બાળકોને પિચકારી વિતરણ કરવામાં આવી હતી. તેમજ પિચકારી વિતરણની સાથે બાળકોને રંગીન પાણીથી ભરેલી પ્લાસ્ટિકની થેલી રસ્તામાં અવરજવર કરનાર મુસાફરો કે વાહન ચાલકો પર ફેંકવી નહીં જોઈએ, વાતાવરણને પ્રદૂષિત કરતા રંગોનો ઉપયોગ કરવો જોઈએ નહીં તથા પાણીનો બગાડ અટકાવવો જોઈએ જેવી સૂચનાઓ આપવામાં આવી હતી. હોળી ધૂળેટીનું મહત્વ શું છે તેની પૌરાણિક વાર્તા બાળકો દ્વારા નાટક ભજવીને તથા ધૂળેટીના લગતા વિવિધ નૃત્ય રજૂ કરીને બાળકોને સરસ સમજણ આપવામાં આવી હતી. શાળાના ટ્રસ્ટી નવનીતભાઈ ગોપાણી દ્વારા બાળકોને ધૂળેટી રમતા કઈ વાતની કાળજી રાખવી જોઈએ તેની સૂચનાઓ આપવામાં આવી હતી. બાળકોને પિચકારી મળતા તેઓ ખૂબ જ આનંદિત થઈ ગયા હતા. શાળાના ટ્રસ્ટી નવનીતભાઈ, આચાર્ય કેતકીબેન તથા કર્મચારીગણ દ્વારા બાળકોને હોળી ધૂળેટી પર્વની શુભકામના અપાઈ હતી. શાળા દ્વારા દત્તક લીધેલ આંગણવાડી નોર્થ ઝોન એકસો પાંચમાં પિચકારી વિતરણ કરી ત્યાંના બાળકોને પણ હોળી ધૂળેટી પર્વ નિમિત્તે શુભકામના પાઠવી હતી.
નમસ્કાર મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલય વેડરોડ ખાતે આજે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી માધ્યમના બસોથી પણ વધારે વિદ્યાર્થીઓને પિચકારી વિતરણ કરવામાં આવ્યું હતું. વિશેષ કરીને શાળા શરૂ થઈ ત્યારથી સતત ચોવીસ વર્ષ સુધી આ સિલસિલો બાલભવનના વિદ્યાર્થીઓને દરેક તહેવાર નિમિત્તે કંઈક ને કંઈક વસ્તુઓ, તહેવારને લગતી વસ્તુઓ આપવાનો સિલસિલો જાળવી રાખવામાં આવ્યો છે. વિશેષમાં હોળી ધૂળેટી નિમિત્તે પિચકારી વિતરણની સાથે હોળી ધૂળેટી રમતી વખતે કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એ વિશે પણ સમજ આપવામાં આવી છે. વિશેષ તો ફુગ્ગાની અંદર કે પ્લાસ્ટિકની કોથળીની અંદર રંગ મિશ્રિત પાણી ભરીને ચાલતા રાહગીરો કે વાહન ચાલકો ઉપર નહીં ફેંકવા માટે સમજ આપવામાં આવી છે. ચામડીને નુકસાન કરે અથવા તો જમીન સાથે ભળીને પર્યાવરણને નુકસાન કરે એવા નુકસાનકારક રંગોથી દૂર રહીને હોળી રમવા માટેની એક સમજ આપવામાં આવી છે. ખાસ કરીને આ હોળી ધૂળેટીની અંદર જે પણ નકારાત્મક ભાવનાઓ, વિચારો, ખ્યાલ આપણા મનમાં હોય એ જ્વાલાની અંદર ભસ્મીભૂત થાય અને સમગ્ર વિશ્વને માટે, એકબીજાને માટે જેમ રંગો છે, રંગીન રંગો એકબીજાને માટે જીવનમાં રંગ ભરીને દરેક લોકોને આગળ લઈ જવા માટે શુભ ભાવના દરેકના મનમાં વિકસે એવી ભાવના સાથે તમામ દર્શક મિત્રોને ધૂળેટી હોળીની શુભકામનાઓ.